હલચલ ભારતમાં આપનું સ્વાગત છે. બ્રહ્મશક્તિ સેનાના યુવાનો દ્વારા પાવાગઢ ખાતે ધ્વજારોહણ કરવામાં આવ્યું. તારીખ અગિયાર પાંચ બે હજાર પચીસને રવિવારના દિવસે બરોડા ગોલ્ડન ચોકડીથી પાવાગઢ સુધી જય મા મહાકાળી, જય પરશુરામના જય ઘોષ સાથે દેશની રક્ષા માટે સરહદ ફરજ બજાવતા જવાનો માટે, ભારતના ભવ્ય વિજય માટે બ્રહ્મશક્તિ સેનાના યુવાનો દ્વારા પાવાગઢ ખાતે મા મહાકાળીને ધ્વજારોહણ કરવામાં આવ્યું. બ્રહ્મશક્તિ સેનાના નવયુવાનો દ્વારા જય પરશુરામ, જય મા મહાકાળીના નાદા સાથે આઠસોથી વધુ સંખ્યામાં ઉપસ્થિત યુવાનો, મહિલાઓ, આગેવાનો દ્વારા મા મહાકાળી ધામ પાવાગઢ ખાતે સંકલ્પ યાત્રા બે યોજવામાં આવી. જે પ્રસંગે તૃતીય પીઠાધીશ્વર કાકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ ડોક્ટર શ્રી વાગીશ કુમારજી મહારાજ, ગુજરાત બ્રહ્મ સમાજ અગ્રણી ડભોઈના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા, હાલોલના ધારાસભ્ય શ્રી જયદત્તસિંહ પરમાર, જૈન મુનિગણ રાજેન્દ્ર વિજય મહારાજ, વેદાશ્રમ પરિવાર ચાણોદ બીજેન્દ્રાનંદ મહારાજ, યુવા અગ્રણી મયુરધ્વજસિંહ પરમાર, હાલોલ કાલોલ બ્રહ્મ સમાજ અગ્રણીઓ તેમજ ગુજરાતભરના વિવિધ જિલ્લાના બ્રહ્મશક્તિ સેનાના પદાધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સૌ બ્રહ્મશક્તિ સેનાના યુવાનો દ્વારા દેશની રક્ષા માટે સરહદ પર ફરજ બજાવતા જવાનોની રક્ષા માટે મા મહાકાળીને પ્રાર્થના કરવામાં આવી હતી. ભારત ભવ્ય વિજય મેળવે અને અખંડ ભારતનું નિર્માણ થાય એવી મા મહાકાળીના ચરણોમાં અરજી કરવામાં આવી હતી. આ પ્રસંગે પ્રદેશ સંયોજક જપીન ઠાકર, પ્રદેશ અધ્યક્ષ હરસુ પંડ્યા, મહામંત્રી કૌશલ કાકા, વિરલ ત્રિવેદી, આણંદ દક્ષિણ ગુજરાત પ્રભારી દીક્ષિત ત્રિવેદી, ઉત્તર ગુજરાત પ્રભારી કુંચન દીક્ષિત, વિવિધ જિલ્લાના અગ્રણીઓ, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. હલચલ ભારત ન્યૂઝ ટ્વેન્ટી ફોરને જોતા રહો અને સબસ્ક્રાઇબ અને શેર કરતા રહો. રિપોર્ટર અમિત જોશી, ઈડર.
ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા જે યાત્રાધામો છે ગુજરાતના, એનો વિકાસ કરવામાં આવે છે. ભક્તોને કેવા પ્રકારની લાગણી અને શું કહેશો?
સૌપ્રથમ તો ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સમગ્ર દેશભરમાં અમારા બ્રહ્મશક્તિ સેનાના કાર્યક્રમોના માધ્યમથી દેશભરમાં અમારે પ્રવાસ કાર્યક્રમો થતા હોય છે, પરંતુ ગુજરાત યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા જે સુંદર મજાની વ્યવસ્થા અમને અંબાજીમાં, પાવાગઢમાં અને સોમનાથમાં જેની અનુભૂતિ થઈ છે, એ માટે ગુજરાત સરકાર, ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ તેમજ લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને ગુજરાત યાત્રાધામ વિકાસ બોર્ડનો અમે આભાર માનીએ છીએ કે ગુજરાતમાં યાત્રાળુઓ જ્યારે દેશભરમાંથી આવી રહ્યા હોય, માઈ ભક્તો આવતા હોય અને આટલી સુંદર મજાની વ્યવસ્થા જ્યારે થઈ રહી હોય, અહીંયા પાણીથી માંડીને દરેક પ્રકારની વ્યવસ્થા, યાત્રાળુઓને તકલીફ ના પડે એ માટેની જ્યારે વ્યવસ્થા કરવામાં આવી છે, યાત્રાધામ વિકાસ બોર્ડ અને સમગ્ર ટીમ અને એના દરેકે દરેક કર્મચારીઓનો હું આભાર માનું છું, નતમસ્તક વંદન કરું છું. ભગવતી સૌની રક્ષા કરે, ગુજરાતીઓની રક્ષા કરે, દેશની રક્ષા કરે અને જ્યારે ભારત પાકિસ્તાનનું યુદ્ધ ચાલી રહ્યું છે ત્યારે વીર જવાનોની રક્ષા કરે એવી મા મહાકાળીના ચરણોમાં પ્રાર્થના કરું છું. હર હર મહાદેવ.
આપનું નામ?
હર્ષુ પંડ્યા, બ્રહ્મશક્તિ સેના પ્રમુખ, ગુજરાત.
ત્યારે પાકિસ્તાન સામે જડબાતોડ આપતા આપણા ભારતીય વીર સૈનિકોના પ્રાર્થના કરવા માટે આજે બ્રહ્મશક્તિ સેના ગુજરાત દ્વારા માતાજીને ધ્વજારોહણ કરવામાં આવી હતી અને વેદોની રક્ષા માટે, સનાતન ધર્મની રક્ષા માટે અને દેશની પ્રાર્થના કરવા માટે આજે વિશ્વકારી સુખાકારી કરવા માટે પ્રાર્થના કરી અને પૂજા અર્ચના કરવામાં આવી. હર હર મહાદેવ, જય જય પરશુરામ.